ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એક મોટા વૃક્ષ પાસે મૂંગા જાનવરો એક સંપ કરીને ગરમી સામે રક્ષણ મેળવવા આવી પહોંચી આરામ ફરમાવતા હોય છે. ગ્રીષ્મ ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે અને માર્ચ માસથી ઉનાળાની શરૂઆત થાય છે. એપ્રિલ માસમાં અસહ્ય ગરમી પડે છે. આકરા તાપથી બચવા લોકો અનેક ઉપાયો હાથ ધરતા હોય છે. એપ્રિલ માસમાં હવે ગરમી હતી, હવે તો મે માસ શરૂ થયેલ છે. મે માસમાં સૂર્યનારાયણે તેમની કાળઝાળ ગરમી વરસાવવાનું શરૂ કર્યું છે. માનવી તો ગરમીથી બચવા માર્ગ શોધી લે છે, પરંતુ બિચારા પશુ પક્ષીઓની શી દશા થતી હશે તે તો વિચારવું જ રહ્યું. ડભોઈ નગર અને તાલુકામાં ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. અસહ્ય ગરમીને લઈ માનવી ગરમીથી બચવા માટે ઘરમાં પંખા નીચે બેસી જાય છે અને માલે તુજારું તો એસી ચાલુ કરી ઠંડક મેળવી લે છે ને દિવસ દરમિયાન ઘરમાં તો વળી ઓફિસોમાં પંખાઓની નીચે બેસી રહે છે, જ્યારે માલે તુજારો એસીમાં બેસી રહેલા જોવા મળે છે ને સાંજ પડે એટલે ગરમીનું પ્રમાણ ઘટે પછી બહાર તેઓ નીકળતા હોય છે ને પરંતુ બિચારા પશુ પક્ષીઓ ક્યાં જાય? માનવી ગરમી સામે રક્ષણ મેળવતા ઠંડા પીણાનો, તરબૂચનો કે શેરડીના રસનો સહેલાઈથી ઉપયોગ કરતા હોય છે અને ફ્રીજના ઠંડા પાણીનો ઉપયોગ મધ્યમ વર્ગ કરે છે. દેશી ફ્રીજ ગણાતા માટલાનો ઉપયોગ ગરીબ વર્ગ કરે છે, જેમાં ખાસ કરીને કાળા માટલામાં પાણી ઘણું ઠંડુ થતું હોય છે, તેનો ઉપાડ વધુ પડતો હોય છે. પશુ અને પક્ષીઓ ગરમી સામે રક્ષણ મેળવવા ક્યાં જાય? ત્યારે બિચારા તાલુકામાં આવેલ ગ્રામ્ય વિસ્તારમાં મોટા વૃક્ષો નીચે કે ઝાડ નીચે આવી મૂકા જાનવરો એક સંપ થઈને ગરમીથી બચવા આરામથી ની પળો ગુજારતા દ્રશ્યો ઠેર ઠેર જોવા મળે છે. વળી કેટલાક ચાલુ રહી ગયેલ નળ નીચે બેસી ઠંડા પાણીમાં સ્નાન કરતા જોવા મળેલ, જ્યારે કેટલાક તળાવની પારી પાસે પાણીમાં ગરકાવ થઈ બેસી રહી ગરમી સામે રક્ષણ મેળવતા હોય છે.